મહેસાણા જિલ્લાના જેતલપુર ગામે સંતવાણી કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના જેતલપુર ગામે સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામના ભાવિ ભક્તો દ્વારા અવારનવાર સંતવાણી કાર્યક્રમો યોજાતા આવે છે. સંતોનો મેળાવડો જામતો હોય છે, જેમાં ભજનની રેલમછેલ થતી હોય છે. ત્યારે જેતલપુરના નિવાસી પ્રજાપતિ મફાજી અણદાજીના ઘરે દર વર્ષે સંતો મહંતોનો મેળાવડો જામતો હોય છે અને સંતો મહંતોનું સન્માન કરતા આવે છે. સંતો મહંતોની સાથે સાથે સમાજના સગાવાલાઓને પણ તેડા હોય છે. ત્યારે આજ રોજ જેતલપુર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સંતવાણી કાર્યક્રમ અને સંતો મહંતોનો મેળાવડો યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલ સંતો મહંતોનું શાલ ઓઢાડી ફુલહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને પધારેલ ભજનીક ભક્તોએ ભજન ગાઈ પધારેલા મહેમાનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જેમાં ગામે ગામમાંથી પધારેલ સંતો મહંતોને પધારેલા મહેમાનો અને ગામના ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ પધારેલા પ્રજાપતિ સમાજના મહેમાનોનું અને દરેક ભાવિ ભક્તોનું પણ શાબ્દિક સન્માન કરવામાં આવ્યું હતું. પધારેલ સંતો મહંતોની આરતી ઉતારી કાર્યક્રમને વિરામ આપવામાં આવ્યો હતો. Bureau report Dasharath Prajapati, Deodar, Banaskantha.